ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા ચાલી રહેલા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના અનુસંધાને આજરોજ ઉપલેટા ખાતે નગરપાલિકા આયોજિત સફાઈ કામદારોના આરોગ્ય અને સફાઈ મંડળ સુરક્ષાને ધ્યાને લઈ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અર્બન સીએચસી સેન્ટર કોલેજ ગ્રાઉન્ડ અને અર્બન સીએચસી સેન્ટર દ્વારકાધીશ હેલ્થ સેન્ટરના સહયોગથી 116 સફાઈ કામદારોનું મેડિકલ હેલ્થ ચેકઅપ કરાવવામાં આવ્યું હતું જેમાં સફાઈ કામદાર મહિલાઓ અને પુરુષો મળી બંને સીએચસી સેન્ટર પર 116 થી પણ વધારે લોકોનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું અશોક બેર નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર ઉપલેટા નગરપાલિકા અને ગુજરાત સરકાર અને ભારત સરકારના સ્વચ્છતા સેવા કાર્યક્રમ હેઠળ આજ રોજ પચીસ નવ બે હજાર પચીસના રોજ સેનિટેશન વિભાગના સફાઈ કામદારનો હેલ્થ ચેકઅપ કાર્યક્રમ રાખેલ જેમાં અર્બન આ સીએચસી સેન્ટર